surat મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સુમન શાળામાં વિદ્યાર્થીઓને વનશુલ્ક મહેંદી, રાખડી તેમજ ડાન્સ અને સંગીતની તાલીમ અને તેમના રસ અનુરૂપ સ્કિલ ડેવલપ થાય અને મેન્ટલ હેલ્થ પણ સારી રહે એ માટે ત્રણ સખીઓ દ્વારા પ્રોજેક્ટ સેતુનું સર્જન કર્યું છે. મળતી માહિતી મુજબ, surat મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સુમન શાળામાં વિદ્યાર્થીઓને રાખડી, મહેંદી અને ડાન્સ અને સંગીતની તાલીમ મળી રહે તે માટે જલ્પા ઠક્કર, જેઓ કલ્ચર વસ ગણેચરના ઓનર છે, જે પરંપરાગત જ્વેલરી માટે દેશ વિદેશમાં જાણીતા છે. વનમવા બેન પારેખ, જેઓ મહેંદી કલ્ચર સંસ્થાપક છે, જે મહેંદી ફિલ્ડમાં અનોખા પ્રયોગો સમાજને કળા પીરસે છે. તેમજ અમી પટેલ, જે વસલ્પ મૈત્રી નામે એકેડમી ચલાવે છે. આ ત્રણેય સખીઓને પ્રોજેક્ટ સેતુ કરી શરૂ કર્યું છે. તેનો ઉદ્દેશ હેઠળ જલ્પા ઠક્કર દ્વારા વિદ્યાર્થીઓને રાખડી મેકિંગ, વનમવા બેન પારેખ દ્વારા મહેંદી ડિઝાઇન તેમજ અમી પટેલ દ્વારા બાળકીઓને ડાન્સ અને સંગીત શીખવાડે છે. આ સંસ્થા દ્વારા હાલમાં ધોરણ નવ અને અગિયારની સાતસો પચાસ વિદ્યાર્થીઓને વનશુલ્ક તાલીમ આપવામાં આવી હતી અને surat શહેરના મેયર શ્રી દક્ષેશભાઈના સહયોગથી સંસ્થા દ્વારા સેતુને ડિંડોલી સુમન શાળા ક્રમાંક સાત, સુમન શાળા ક્રમાંક દસ અને કતારગામની સુમન શાળા ક્રમાંક ત્રણમાં આ તાલીમ આપવામાં આવી હતી. સેતુ પ્રોજેક્ટમાં મહત્વનો પ્રોજેક્ટ ભાગ ભજવનાર આંતરરાષ્ટ્રીય મહેંદી આર્ટિસ્ટ વન મવસાબેન પારેખે જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ દ્વારા અમે વિદ્યાર્થીઓમાં રહેલી પ્રતિભાઓને ઓળખી તેમને કલાને વધુ આગળ જઈશે તે માટે સંસ્થા પ્રયત્નશીલ છે. પ્રોજેક્ટ સેતુ અંતર્ગત અમે અત્યાર સુધી સાતસો પચાસ વિદ્યાર્થીઓને તાલીમ આપી ચૂક્યા છે અને આવનારા સમયમાં વધુ વિદ્યાર્થીઓને તાલીમ મળે તે માટે પ્રયત્નશીલ છીએ.
હું જલ્પા ઠક્કર. અમે ત્રણ મિત્રોએ ભેગા થઈને પ્રોજેક્ટ સેતુ લોન્ચ કર્યો છે, જેના ભાગ હેઠળ અમે સુરતની વિવિધ સુમન શાળાઓમાં કળાના ભાગરૂપે ઘણી બધી એક્ટિવિટીઝ લઈને આવ્યા છે.
હું અમી પટેલ. પ્રોજેક્ટ સેતુ હેઠળ અમે વિવિધ અ, પ્રવૃત્તિઓ કરાવીએ છીએ સુમન શાળાઓમાં, જેમાં છે નૃત્ય, સંગીત, જ્વેલરી મેકિંગ, મહેંદી, રાખડી મેકિંગ, એવા અલગ અલગ પ્રોજેક્ટ અમે બાળકોને શીખવાડીએ છીએ.
હું નિમિષા પારેખ. અમે ત્રણ ફ્રેન્ડ્સ સાથે મળીને એક પ્રોજેક્ટ લોન્ચ કર્યો, પણ આ પ્રોજેક્ટ લોન્ચ કરવા પાછળનો હેતુ એ છે કે અમે સાથે કળાના માધ્યમથી જોડાયા છે. કળા કે જેના થકી અમે સમાજને કેવી રીતે ઉપયોગી થઈ શકીએ એ અમારો પર્પઝ હતો. અમને એવું ખ્યાલ આવ્યો કે કળાથી અમે ચોક્કસપણે એ લોકોને આત્મનિર્ભર બનાવી શકીએ છીએ, એક એવું પ્લેટફોર્મ પ્રોવાઈડ કરી શકીએ છીએ કે જેનાથી એ પ્લેટફોર્મના લાભથી એ પોતે આત્મનિર્ભર તો બની જ શકે, સાથે સમાજમાં એક માન સાથે જીવી શકે અને પોતાના પરિવારને અને એમના સમાજને પણ એ લોકો ઉપયોગી થઈ શકે. સાથે મેન્ટલ હેલ્થ જે ખૂબ જ જરૂરી છે. કળા એક એવું માધ્યમ છે કે જે તમારા પોતાના મેન્ટલ હેલ્થને ખૂબ જ સારી રીતે મેન્ટેન રાખી શકે છે. આ બધા જ પર્પઝને ધ્યાનમાં રાખીને અમે સાથે મળીને એક પ્રોજેક્ટ લોન્ચ કર્યો છે, પ્રોજેક્ટ સેતુ.